મંડાલી પગાર કેન્દ્ર શાળામાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ બે હજાર ચોવીસની ઉજવણી કરવામાં આવી. તારીખ સત્યાવીસ છ બે હજાર ચોવીસના રોજ દાંતા તાલુકાની મંડાલી પગાર કેન્દ્ર શાળામાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ ઉજવવામાં આવ્યો, જેમાં ગામમાંથી પધારેલ મહેમાનોમાં માજી આચાર્ય શંકરભાઈ પ્રજાપતિ, કનુસિંહ બારડ, માજી આચાર્ય અમથાભાઈ પ્રજાપતિ, માજી આચાર્ય કાંતિભાઈ પ્રજાપતિ, ગામના આગેવાન એવા કંચનભાઈ પ્રજાપતિ તેમજ ગામના ડેપ્યુટી સરપંચ તેમજ રિટાયર્ડ શિક્ષક પ્રભુભાઈ કે પ્રજાપતિ, રાવતસિંહ બારડ અને શાળાને હંમેશા મદદરૂપ બનતા યુવાનો હાજર રહ્યા હતા. ગ્રામજનો દ્વારા દીપ પ્રગટાવી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. ત્યારબાદ શાળાની બાળિકાઓએ સ્વાગત ગીત રજૂ કરી મહેમાનોનું સ્વાગત કર્યું તેમજ શાળા સ્ટાફ વતી ફૂલછડીથી ગ્રામજનોનું સ્વાગત કરાયું હતું. બાલવાટિકા અને ધોરણ એકના બાળકોને સ્કૂલ બેગ અને અભ્યાસની કીટ આપી પ્રવેશ અપાવ્યો. એસએમસી અધ્યક્ષે પ્રવેશ લેનાર બાળકોને સ્કૂલ બેગ ભેટ આપી તેમજ ગામના આગેવાન શ્રી કનુસિંહ બારડે પોતાના સ્વર્ગસ્થ દીકરાના નામે શાળાના બાળકોને ઠંડુ પાણી મળી રહે તે માટે વોટર કુલર ભેટ આપ્યું. સ્કૂલમાં ચબુતરા માટે ગામના ઈશ્વરભાઈ ગલબાભાઈ પ્રજાપતિ તરફથી સાત હજાર પાંચસો રૂપિયા રોકડ આપવામાં આવ્યા. પ્રવેશોત્સવ નિમિત્તે સ્કૂલમાં વૃક્ષારોપણનો કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો. કાર્યક્રમના અંતે બાળકોને બુંદી તથા સેવનો નાસ્તો શિવરામભાઈ માણકાભાઈ પ્રજાપતિ તરફથી આપવામાં આવ્યો. રિપોર્ટર પિયુષભાઈ પ્રજાપતિ, દાંતા.